કે તમામ કાળા કામ કરનારા તમામ હલકા કામ કરનારા તમામ ગેરકાયદેસરના કૃત્ય કરનારા લોકોને ભાજપનું છે ને રક્ષા કવચ મળેલું છે ગળામાં ભાજપનું રક્ષા કવચ પહેર્યું લોકેટ તાવીજ ભાજપનું તાવીજ ગળામાં પહેરીને બળાત્કાર કરે તો કંઈ થાય નહીં ભાજપનું લોકેટ પહેરીને ગળામાં ગમે તેવા ગુંડાઓ જેવા અધમ કામ કરે દારૂ વેચે ડ્રગ્સ વેચે બેનો દીકરીઓની છેડતી કરે સરઘસ કાઢે ભાજપનો પટ્ટો પહેરીને અધમમાં અધમ કામ કરે એને ગુજરાતમાં કોઈ સજા